રમણ માટે સમય પણ અનુકૂળ જોઈએ. જો અનુકૂળ સમય ન હોય તો લીલા શોભે નહીં. આથી રમણને અનુકૂળ શરદ ઋતુને પસંદ કરી. તેમાં વળી દિવસનો સમય નહીં પણ રાત્રિનો, પણ એવી કે જે વખતે મલ્લિકા વગેરે પુષ્પલતાઓ ખીલેલી હતી. ચંદ્ર પણ દિશાના મુખને કિરણોથી અરુણ રંગે રમતો અને શીતલ કિરણોથી ઉદય પામ્યો છે. તે પણ અલૌકિક હતો. શરદ ઋતુની અલૌકિક રાત્રિને વિશે સુંદર વૃંદાવન શોભી રહ્યું છે, જેમાં સુંદર મનોહર વૃક્ષો, ધ્રુમલતાઓ, હરિયાળી છે. મંદ મંદ શીતલ સમીર પવન વાઈ રહ્યો છે. સુંદર પક્ષીગણ મધુર સ્વરથી ગાન કરી રહ્યા છે, જેમાં સુંદર રંગબેરંગી કમળો ખીલી રહ્યા છે. તેવા યમુનાજીના તટ ઉપર ભગવાન અર્ધરાત્રિએ પધાર્યા. નિશમ્ નિશમ્ય ગીતમ તદનં ગવર્ધનમ વ્રજ સ્ત્રીય. ભૂલ થઈ ગયો તો ક્ષમા કરજો, કેમ કે સંસ્કૃત છે, કદાચ ભૂલ થઈ હશે. અને પોતાના અધર ઉપર ઠાકોરજી અડધી રાત્રે યમુના તટ પર પધાર્યા છે અને પોતાના અધર ઉપર વેણુને રાખીને સુંદર સ્વરથી ગાન કરવા લાગ્યા. વેણુનાદનો સ્વર સંભળાતા ગોપીઓ વિહવળ બની ગઈ, ચિત્ત ચોરાઈ ગયું, દેહ દશાનું ભાન ભૂલી ગઈ અને સર્વ પોતાના સુતપતિ તથા કુળની લાજ મર્યાદાને બંધનને તણખલાની માફક તોડી નાખીને જ્યાં ભગવાન વનને વિશે વન વેણુનાદ કરી રહ્યા હતા ત્યાં આતુરતાની સાથે પહોંચી ગઈ. એટલે કે જ્યારે વેણુનાદ થયો ત્યારે લૌકિક ભૂલાઈ ગયું. શું સુતપતિ એટલે કે પુત્રને, પતિને અને કુળની લાજ મર્યાદા કે સાસુ ને સસરા અને જેઠાણીને શું કહેશે એવું કાંઈ ન વિચાર્યું. કુળની મર્યાદાને તણખલાની માફક તોડી નાખી. એટલે કે આવડો મોટો પહાડ, કુળની મર્યાદા અને દીકરા અને દીકરીને લૌકિક તો મોટો પહાડ જ કહી શકાય, એને તણખલાની માફક તોડી દીધી એવું કીધું. અને ભગવાન જ્યાં આગળ વેણુનાદ કરી રહ્યા છે ને ત્યાં આતુરતાની સાથે દોડી. એટલે ત્યાં આગળ એમને લૌકિક નડ્યું નહીં, કેમ કે સીધું ઠાકોરજી સુધી જે વાંસળી વાગતી હતી ને ત્યાં જ ધ્યાન ગયું. પોતાના પ્રિયતમના ચરણારવિંદનો સ્પર્શ કરી બંને હાથ જોડીને સન્મુખ ઊભી રહી. ત્યારે ભગવાન ગોપીઓના વિશુદ્ધ નિર્દોષ પ્રેમનું પાર પારખ્યું કરવા ગોપીઓ પ્રત્યે કહેવા લાગ્યા, હે વ્રજ સુંદરીઓ, તમે શા માટે અહીંયા અર્ધરાત્રિએ આવ્યા છો? તમારા સુતપતિની સેવા છોડીને અર્ધરાત્રિએ વનને વિશે આવ્યા છો તો તમારો પતિવ્રતાનો ધર્મ નથી, એ તમારો પતિવ્રતાનો ધર્મ નથી. તમે તમારા મનમાં જરા વિચાર કરી જુઓ.
એટલે કે તમે પરણ્યા છો કે કુંવારી, જુઓ જુઓ રે સોરઠિયુંમાં આવે છે ને કે અડધી રાતે કેમ આવ્યા વ્રજનારી, તમે અડધી રાત્રે અહીંયા કેમ આવ્યા છો? તમારો ધર્મ નથી આ, વિચાર કરો. ત્યારે ગોપિકાઓ ભગવાનની આવી વ્યંગવાણી સાંભળીને ગદગદિત કંઠે વિનંતી કરવા લાગી, નાથ, અમે તો તમારા ચરણની દાસીઓ છીએ, અમારે મન તો આપ એક જ પતિ છો, અમે બીજા કોઈ પણ ધર્મને જાણતા નથી. એટલે કે તમે જે ધર્મને સમજાવો છો ને એ અમે નથી જાણતા. તમે કયો ધર્મ સમજાવો છો? લૌકિક પતિને સાથે રહેવાનું, લૌકિક પતિને છોડીને અહીંયા કેમ આવી ગયા? એ ધર્મ અમારા માટે ધર્મ નથી, કેમ કે અમારા માટે તો તમે જ પતિ છો. જેને આપનામાં સાચી પ્રીતિ છે તે બીજા વિધિ નિષેધના વચનોને શા માટે માને? અમો સર્વ વિધિ નિષેધના ધર્મને ભૂલીને આપના ચરણની જ આશા રાખીએ છીએ અને અમે તો આપની સાથે રાસરમણ કરવાની ઈચ્છાથી અહીંયા આવ્યા છીએ. હે નાથ, અમોને એ જ એક સુખની ઈચ્છા છે. કયા સુખની? રાસની લીલાની, રાસના સુખની ઈચ્છા છે. આ રીતે સર્વ વ્રજ સુંદરીઓ મળીને દીન વચે વચને ભગવાનને વિનંતી કરી. એવા દીન વચનો વ્રજ સુંદરીઓના સાંભળી પ્રભુ પ્રેમ વિભોર બની ગયા અને ખૂબ જ પ્રસન્ન થઈને યમુનાજીના રસરૂપ તટ વિશે એક એક ગોપી પ્રત્યે પોતાનું એક એક સ્વરૂપ ધારણ કરીને રાસ રમણ કરવા ગોપીઓના મંડળ રચાઈ ગયા. ઠાકોરજી પ્રસન્ન થયા અને પછી તરત જ એક એક ગોપી એક એક કાન જેનું રાસ મંડળ રચાઈ ગયું. ભગવાનની પ્યારી સેવિકા ગોપીઓ એકબીજાના હાથમાં હાથ નાખીને ઊભા રહ્યા. ગોપીઓના ભાગ્યની પ્રશંસા કોણ કરી શકે? હવે કૌંસમાં લખ્યું છે, જે રાસની પ્રાપ્તિનું સુખ આપણે માણવું છે તે જ ફળની આશાથી ભક્તિ કરીએ છીએ તો તે રાસનું સ્વરૂપ અને તેના પ્રકાર પણ થોડો જાણવો જોઈએ. રાસોત્સવ સંપ્રવૃત્તો ગોપી મંડલ મંડિત મણિત. પ્રભુ શ્રી યમુનાજીના પરમપુલિન પર ભગવાને રસમય રાસ ક્રીડાનો પ્રારંભ કર્યો. ચલો, રાસ પ્રારંભ થયો. સંપૂર્ણ યોગીઓના સ્વામી ભગવાન એક એક ગોપી વચ્ચે પ્રગટ થયા અને તેના કંઠમાં પોતાનો શ્રીહસ્ત નાખ્યો. એ પ્રકારે એક એક ગોપી એક ભગવાન એમ ક્રમ ગોઠવાઈ ગયો. સર્વ ગોપીઓ એવો અનુભવ કરવા લાગી કે અમારા પ્રાણ પ્યારા અમારી પાસે છે. એવા પ્રકારે સહસ્ત્ર ગોપીઓથી શોભાયમાન ભગવાનનો દિવ્ય રાસોત્સવનો પ્રારંભ થયો.
સહસ્ત્ર સહસ્ત્ર ગોપીઓથી શોભાયમાન. રાસમાં વિવિધ પ્રકારના વાજિંત્રોના નાદથી કુંજભવન તથા ગલીઓ ગાજી રહી છે. પશુ પક્ષીઓ, દ્રુમ વેલીઓ અનેક પ્રકારના મોહ પામીને મુગ્ધ બની ગયા છે. ગોપીઓ રસ રાસમાં રસમગ્ન બનીને રમી રહ્યા છે. ગોપીઓ પોતાની દેહ દશાનું ભાન ભૂલી ગઈ છે અને ભગવાનના સંગમાં રસમગ્ન બનીને આનંદિત થઈ રહ્યા છે. રાસ રમતા ગોપીઓના મનમાં ઉમંગ વધતો જાય છે. એ સમયે આકાશ દેવોના સેંકડો વિમાનોથી ભરાઈ ગયું. સર્વ દેવતાઓ પોતાના પોતાની સ્ત્રીઓ સહિત ત્યાં આવી પહોંચ્યા. રાસોત્સવના દર્શનની લાલસાથી તેના હર્ષના કારણે તેનું મન તેમને વશ ન હતું. સ્વર્ગની દિવ્ય દુંદુંબીઓના નાદ થવા લાગ્યો. એટલે કે દર્શન દર્શન કરવા માટે આટલા બધા દેવતાઓ પહોંચી ગયા છે અને એટલું બધું એ લોકોને દર્શન કરવાની લાલસાને કારણે, હર્ષને કારણે એમનું મન એમના મન વશ નહોતું એવું કે છે. સ્વર્ગીય પુષ્પોની વર્ષા થવા લાગી. ગંધર્વો પોતપોતાની સ્ત્રીઓ સહિત ભગવાનના નિર્મળ યશનું ગાન કરવા લાગ્યા. રાસમંડળમાં સર્વ ગોપીઓ પોતાના પ્રિયતમ શ્યામસુંદરની સાથે નૃત્ય કરતા તેમના હાથના કંગન, નેપુર અને કિંકણીનો મુંજલ સ્વર એક સાથે થવા લાગ્યો. હવે આટલી બધી ગોપીઓ, આટલા બધા કાનુડા, આટલા બધા આભૂષણો પહેર્યા છે, એટલે એક છમ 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 નેપુરના નાદ, કંગન, કિંકણીઓનો અવાજ થવા લાગ્યો. એટલે જે વાજિંત્રો વાગી રહ્યા છે એ તો ખરા જ, પણ જે આભૂષણો પહેર્યા છે એનો અવાજ આવે છે. અને સુંદર રાત્રિ છે, કેવું હશે? અસંખ્ય ગોપીઓના તે આભૂષણોનો મોટો અવાજ થઈ રહ્યો હતો. યમુનાજીની રમણ રેતી ઉપર વ્રજ સુંદરીઓની વચ્ચે ભગવાન અતિશય શોભવા લાગ્યા. નૃત્યના સમયે ગોપીઓ તરહ તરહના ઠમકાર કરતી, પોતાના પગને આગળ પાછળ કરતી, ધીમે ધીમે ગતિ કરતી, તો ક્યારેક વેગથી ચક્રની જેમ ફરતી, ક્યારેક પોતાના હાથ ઊંચા કરીને ભાવ દેખાડતી, તો ક્યારેક જુદા જુદા પ્રકારની સર્વ ચેષ્ટાઓ કરીને દેખાડતી હતી. હસ્ત સાથે હસ્તમેળાપ, હાસ્યયુક્ત ભ્રકટીના વિલાસો, કેડની વક્રતા, કુંચ કપ તથા કાનોના કુંડળ હલી હલીને કપોલ પર આવી જતા હતા. એટલે કે એટલા ઉત્સાહથી કૂદે છે તો કાનના કુંડળે તે કૂદી કૂદીને કપોલ પર કપોલ કપોલ સુધી પહોંચે છે, આમ અડી અડીને. એવા મોટા કુંડળ પહેર્યા હોય તો ગાલ સુધી પહોંચી જાય. નાચવાના પરિશ્રમથી તેના મુખ ઉપર પસીનાની બૂંદ છલકતી હતી. કેશના અંબુડાઓ છૂટી ગયા હતા, કટી મેખલાના બંધનો ખુલી ગયા હતા. એવા પ્રકારે નટવરની પરમ પ્રેમિકા ગોપીઓ તેની સાથે ગાન કરતી કરતી નાચી રહી હતી. એ સમયની શોભા જાણે શ્યામ વર્ણના મેઘની અંદર ચમકતી વીજળીની માફક શોભી રહી છે.
તેના સૌભાગ્યનો પાર ન રહ્યો. ગોપીઓનું જીવન પ્રભુમાં પ્રેમમય બની ગયું. તે ભગવાનના સાથે નાચતા ઊંચા સ્વરથી મધુર ગાન કરતી કરતી હતી કરતી રહી. ભગવાનનો સ્પર્શ પામીને આનંદમગ્ન થઈ રહી છે. તેના રાગ રાગણીઓના પૂર્ણ ગાન દ્વારા આખું વ્રજ ગુંજી ઉઠ્યું. ગોપી ભગવાનની સાથે તેના સ્વરમાં સ્વર મિલાવીને ગાઈ રહી હતી. એટલે કે સાથે સાથે ગાઈ પણ રહ્યા છે, સાથે સાથે તાલ પણ મળી રહ્યા છે અને સાથે સાથે નાચી પણ રહ્યા છે, રાસ રમી રહ્યા છે. અને બધાના એક સાથે આભૂષણોનો પણ અવાજ આવે છે અને સાથે સાથે વ્ર જે વગાડ વગાડવાનો અવાજ આવે છે એ તો અલગ જ, પણ આભૂષણનો પણ અવાજ આવે છે. કોઈ પોતાના સ્વરથી પણ વધારે ઊંચા સ્વરથી આલાપવા લાગી. તેના તેવા વિલક્ષણ અને ઉત્તમ સ્વરને સાંભળી ભગવાન અતિ પ્રસન્ન થયા અને વાહ વાહ કરીને તેની પ્રશંસા કરવા લાગ્યા. <laughs> કેવું સુંદર હશે!
કોરસ ચડાવે છે.
રમે રવિ જાતટ રસિયો.
આ ખૂબ સુંદર. ઠાકોરજી વાહ વાહ કરીને પ્રશંસા કરે છે, પોરસ ચડાવે છે અને આનંદ વધારે છે.
કોરસ ચડાવે છે.
તે જ રાગને બીજી સખી ધ્રુપદમાં ગાયો, તેનું પણ ભગવાને બહુ સન્માન કર્યું. એવા અનેક પ્રકારના હાવભાવ સાથે રાસરમણ થઈ રહ્યું હતું. ગોપીઓનું સૌભાગ્ય લક્ષ્મીજીથી પણ વધી ગયું. પોતાના પરમ પ્રિયતમ ભગવાનને પોતાના પતિ તરીકે પ્રાપ્ત કર્યા અને ગાન તથા વિહાર કરવા લાગ્યા. ભગવાનની યોગમાયાના પ્રભાવથી પ્રત્યેક ગોપીએ ગોપેન્દ્રને પોતાની સાથે રમણ કરતા જોયા. બાલક જેમ દર્પણમાં પોતાના પ્રતિબિંબ સાથે સ્વચ્છંદ ખેલ કરે તેમ યોગમાયા દ્વારા ભગવાને પોતાની છાયારૂપી ગોપીઓથી વિલાસ કર્યો. ભગવાને ગોપીઓને જલ, સ્થલ વગેરેનું રમણ સુખ આપ્યું અને ગોપીઓ તે રમણ વિહારના સુખમાં અત્યંત રસમગ્ન બની ગઈ હતી, રસાવેશમાં મસ્ત હતી. બ્રહ્મરાત ઉપાવૃતે વાસુદેવાનું મોદિતા. બ્રહ્માની રાત્રિ બરાબર તે રાત્રિ વીતી ગઈ. એટલે કે બ્રહ્માની રાત્રિ તો બહુ મોટી, એવડી મોટી રાત્રિ બરાબર એ વીતી છે. બ્રહ્મ મુહૂર્ત થયું.